નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આ લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ છે, જેમાં ચોવીસ આઠ બે હજાર બાવીસના રોજ, એટલે કે ગઈકાલે એક અપડેટ મુકાયેલ છે એસઈબીસી ઉમેદવારોના પ્રમાણપત્રની ચકાસણી બાબતે. શું લખેલ છે એ આપણે જોઈ લઈએ. એસઈબીસી ઉમેદવારોના પ્રમાણપત્રના વેરિફિકેશન બાબતે તેઓ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો અંગે બોર્ડની સમજ મુજબ પ્રશ્નોત્તરી તૈયાર કરી બોર્ડની વેબસાઇટ પર તારીખ બાર આઠ બે હજાર બાવીસના રોજ મૂકવામાં આવેલ અને પ્રશ્નોત્તરી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ખરાઈ કરી મંજૂર કરવા માટે મોકલી આપવામાં આવેલ. તેના અનુસંધાને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા બોર્ડને મળેલ પત્ર તમામ ઉમેદવારની જાણ સારું નીચેની લિંકમાં મૂકવામાં આવેલ છે. એટલે કે જે પ્રશ્નો મૂકવામાં આવેલા હતા LRD ભરતીની વેબસાઇટ ઉપર, એ પ્રશ્નોની ખરાઈ માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મોકલવામાં આવેલા હતા અને એની ખરાઈ કરી મંજૂર કરી એમને જે પત્ર મોકલ્યો છે એ આ વેબસાઇટ ઉપર મૂકેલો છે. એ પત્ર શું છે, આના ઉપર ક્લિક કરવાથી તે આપણને જોવા મળશે. તો આપણે જોઈએ શું છે વિગત. જેના પર ક્લિક કરતા મિત્રો આ પત્ર ડાઉનલોડ થાય છે. ચોવીસ આઠ બે હજાર બાવીસનો છે. જોઈએ આગળ શું કહેવા માગે છે કે લોકરક્ષક ભરતી માટે દસ્તાવેજ ચકાસણી બાબત. શ્રીમાન, વિષય ઉપરોક્ત વિષય અને સંદર્ભે પરત્વેના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રની ચકાસણી સમયે ઉમેદવારો પાસેથી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતા હોય તો ઉમેદવારોને માર્ગદર્શન મળી રહે તેવા પ્રશ્નો તૈયાર કરી તૈયાર કરી મોકલી આપેલ હતા, જેમાં સુધારો કરવાનો થતો હોય સુધારા સાથેની માહિતી તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ યાદી આ સાથે મોકલી આપવામાં આવેલ છે, જે આપની આપશ્રીની વેબસાઇટ ઉપર અપલોડ થવા વિનંતી છે. એટલે કે અહીં યાદી પણ મૂકવામાં આવેલ છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ કઈ જાતિનો સમાવેશ થાય છે તે પણ અહીં યાદી પણ મૂકવામાં આવેલ છે. બીજું આગળની આ વિગત આપવામાં આવેલ છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણી માટે રજૂ કરવાના થતા દસ્તાવેજ અંગે વારંવાર પૂછાતા પ્રશ્નો છે. મિત્રો, આની પીડીએફ હું તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશ. ડિસ્ક્રિપ્શનમાં Telegram Chanel link આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલ ઉપર આની પીડીએફ પણ તમને મળી જશે, જ્યાંથી તમે ડિટેલમાં વાંચી શકશો. કયા પ્રમાણપત્ર ચકાસણી માટે કયા કયા દસ્તાવેજો રજૂ કરવાના થાય છે, એક આ પ્રશ્ન છે, જેના જવાબરૂપે આ પ્રમાણપત્રો મૂકવામાં આવેલ છે. ધોરણ બાર શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિ અંગેનું પ્રમાણપત્ર, એ રીતે અલગ અલગ પ્રશ્નોની વિગતવાર માહિતી મૂકવામાં આવેલ છે.
બીજો પ્રશ્ન છે કે આ બાબતે વધુ પૂછપરછ કરવી હોય તો શું કરવું, એનો જવાબ પણ અહીં મૂકેલ છે. હવે આગળ જે માહિતી મૂકવામાં આવેલી છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિઓની યાદી મૂકવામાં આવેલી છે, એસઈબીસીની યાદી મૂકવામાં આવેલી છે, જેમાં સમાયેલ એકસો છેતાલીસ જાતિઓની યાદી છે. આ યાદી તમે સ્ટેપ બાય સ્ટેપ હું તમને પીડીએફ Telegram Chanel ઉપર મૂકી દઈશ, જ્યાંથી તમે આ યાદી પણ જોઈ શકશો. એકસો છેતાલીસ કાસ્ટની એકસો છેતાલીસ જાતિની યાદી છે, જેમાં એસઈબીસીમાં તેનો સમાવેશ કરવામાં આવેલ છે. હવે મિત્રો, આપણે એસસી કેટેગરીમાં બીજી એક માહિતી મૂકેલ છે, એ પણ જોઈ લઈએ. તો અહીં એસસી ઉમેદવારોના પ્રમાણપત્રની ચકાસણી બાબતે જે વાત કરવામાં આવેલ છે કે એક્ટ બે હજાર અઢાર મુજબ એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારોના જાતિ અંગેના પ્રમાણપત્રનું વેરિફિકેશન જે તે વિભાગ દ્વારા કરવાનું થાય છે. તે પૈકી અનુસૂચિત જાતિના ઉમેદવારોએ ભરવાનું એનેક્સર છ આઠ બે હજાર બાવીસના રોજ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલ. તે અંગે સંયુક્ત નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા ભરતી બોર્ડને એક પત્ર મળેલ છે, જે ઉમેદવારોની જાણ સારું નીચે રાખવામાં આવેલ છે. જે પત્ર આ લિંક ઉપર ક્લિક કરવાથી જોવા મળશે. આપણે જોઈ લઈએ એ પત્રમાં શું કહેવા માગે છે. જે પત્ર મૂકવામાં આવેલ છે તે બાવીસ આઠ બે હજાર બાવીસનો છે. લોકરક્ષક ભરતી માટે દસ્તાવેજ ચકાસણી બાબતે સ્પષ્ટતા કરવા બાબત સવિનય ઉપરોક્ત વિષયના આ કચેરીના પાંચ આઠ બે હજાર બાવીસના પત્ર ક્રમાંક જેની સાથે પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક સવર્ણ અનુસૂચિત જાતિના જાતિ પ્રમાણપત્રો ચકાસણી માટે આવશ્યક દસ્તાવેજો પુરાવા અંગેના ચેકલિસ્ટ મુદ્દા નંબર ચાર, અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતાના સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિની સ્પષ્ટતાવાળું અસલ નકલ જાતિ પ્રમાણપત્ર અધિકારીશ્રીની સહી સિક્કા સાથેનું, તેના બદલે સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલ અનુસૂચિત જાતિનું અસલ નકલ જાતિ પ્રમાણપત્ર એ મુજબ સ્પષ્ટતા કરવામાં આવે છે. તો સદરહુ બાબતે ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે. આ પત્ર પણ મૂકેલ છે. તો મિત્રો, આ હતી આજના વિડીયોની અપડેટ. ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.